નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 212 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 213મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કે રાજા રૂકમાંગદનો એકાદશીએ ભોજન ન કરવાનો નિશ્ચય. હરિ ઓમ. રાજા કહે છે, બેટા, મારી કીર્તિ નષ્ટ થઈ જાય, હું અસત્યવાદી થઈ જાઉં અથવા ઘોર નરકમાં પડી જાઉં, પરંતુ એકાદશીના દિવસે ભોજન કઈ રીતે કરું? પુત્ર, આ મોહિની દેવી બ્રહ્માજીના લોકમાં ચાલી જાય. આ મને વારંવાર એ જ કહે છે કે હું પાપનાશીની એકાદશીના દિવસે તમને ભોજન કરાવવા સિવાય રાજ્ય, પૃથ્વી અને ધન વગેરે બીજી કોઈ વસ્તુ ઈચ્છતી નથી. આજે આપણી દુદુંબી સ્વયં મોટા અવાજે ગંભીર નાદ કરતી રહીને લોકોને બોધ આપે છે, તે આજે અસત્ય કઈ રીતે થઈ જાય? અભક્ષ્ય ભક્ષણ, અગમ્યા સ્ત્રી સાથે સંગમ તથા ન પીવા યોગ્ય મદિરા વગેરેનું પાન કરીને કોઈ 100 વર્ષ કેમ ન જીવે? આ ચંચળ કટાક્ષવાળી મોહિનીના વિયોગથી જો મારું મૃત્યુ થઈ જાય તો પણ સારું જ છે, પરંતુ હું એકાદશીના દિવસે ભોજન નહીં કરું. તાત, વિવિધ નરકોની જે મેં સૂના કરી નાખ્યા છે તે મારા ભોજન કરતા જ ફરી જેવાને તેવા લોકથી ભરાઈ જશે. મારું રૂકમાંગદ નામ ત્રણેય લોકમાં પ્રસિદ્ધ છે અને એકાદશીના ઉપવાસથી જ મેં આ યશને સંચય કર્યો છે. હવે હું એકાદશીએ ભોજન કરીને પોતાના દ્વારા ફેલાયેલા યશનો નાશ કઈ રીતે કરી દઉં?
મોહિની મરી જાય અથવા ચાલી જાય, પડી જાય કે નષ્ટ થઈ જાય, તેમ છતાં મારું મન તેના માટે એકાદશીના ઉપવાસથી વિરક્ત થઈ શકતું નથી. સ્ત્રી, પુત્ર વગેરે કુટુંબીજનોની સાથે હું પોતાના શરીરનો ત્યાગ કરી શકું છું, પરંતુ ભગવાન મધુસૂદનના પુણ્યમય દિવસે એકાદશીએ અન્નનું સેવન કરીશ નહીં. તો અહીંયા નારદ પુરાણનો 213મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 214મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું સંધ્યાવલી મોહિની સંવાદ. રાણી સંધ્યાવલીએ મોહિનીને પતિની ઈચ્છાથી વિપરીત વર્તનમાં દોષ બતાવવો. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.